હેલો ઓલ ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આ આપણે કાલે નવી ગાય લીધી ને એ અત્યારે પગ હલવાડીને ઊભી છે અને મને લાગે છે એનાથી બીક, એટલે હું કંઈ કાઢીશ નહીં, પછી કંઈક કરીશ કાઢવાનું, પણ એ ખારી થાય છે. પગ કેવી વાયડી છે જો, મારો આવી જો. પગ તો કાઢી લે તારો, પછી મારજે મને. આ વિયાવાની છે થોડાક ટાઈમમાં, બે બે ત્રણ મહિનામાં વિયા છે. એનું મોઢું જો ફરી ગયું, કાળું કાળું થઈ ગયું. ઓલી ચક્કુ આ જો ને, આને કઈ ધંધો હે રખડવા સિવાય? આ દેશી છે, પેલી રહી દેશી, બાકીની ત્રણેય ઓલી છે જર્સી. આ મારતી નથી પણ થોડીક તોફાની છે, એટલે આવું કર્યા રાખે. તડકો બહુ જ છે ને આને તડકો એટલો લાગે છે, તો એ જાણવાની છાંયે તો મજા આવે થોડી. અને આ બહુ ખતરનાક ખોપડી, અને આ પ્યારી પ્યારી છે બહુ જ, પણ વાયડી એવી છે, ભાગ ભાગ બહુ કરે આ છૂટે ત્યારે સસલા જેવી. એકચ્યુઅલમાં આ હે ઘોડી જેવી, જો એના કાન આમ ઉપર હોય ને તો અસલ ઘોડી જ લાગે. મને બોલાય માં એમ કે. આ થોડીક તોફાની છે પણ ડાઈ છે. ક્યાં જોવે હે મારો વિડીયો? હું કામ ઉતારે છે કે? ઓલી લાલ ગાય રે ને એની વાછડી હમણાં બતાવું, મસ્ત વાછડી છે એની. એનો પગ કાઢવો હે પણ એ મારે હે. આ જો ગેટ પાસે ઊભા હે દ્વારપાલ બધાય. હમણાં હે ને આ બધાને કાયતરા હે. આ જો ને ભૂરું ભૂરું. આ વાછડી છે, આ વાછડો છે વાયડો, જો એને મોઢું જ કે કેવો તોફાની લાગે. તો મને તડકો લાગે, હું બે જાઉં. આ તો બહુ વાય ખતરનાક છે, જો જો તોફાની. ઓલી વાછડી બતાવું.
એ મોટા મોટા જોઈ હવે.
આ એની વાછડી છે જો, મસ્તીની લાલ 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 એકદમ. એ હેરાન કરવા એને હે ને, ક્યુટ ક્યુટ એકદમ. એ હે ને ભડકે હે, કાલ જ આવી હે એટલે પાસે નહીં આવે. આંખો બહુ પ્યારી છે એની. આ જો ને, આ આ ખતરનાક.